Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પોલીસ પ્લેટ લગાવેલ કાર ચાલકે સર્જ્યો અકસ્માત. રાધનપુર હાઈવે પર અકસ્માતનો વિડીયો થયો વાયરલ. નશામાં ધૂત એક નબીરાએ કર્યો અકસ્માત. અકસ્માતનો લાઈવ વિડીયો સામે આવ્યો. કારમાંથી દારૂ હોય તેવો પ્રવાહી ભરેલ બોટલ મળી. પાટણ જિલ્લાના રાધનપુરમાં સર્જાયો અકસ્માત. પાછળથી આવતી કાર ચાલકે વિડીયો લીધો. ડેશબોર્ડમાં પોલીસ લખેલ પ્લેટ મળી આવી. પોલીસ પુત્રની ગાડીએ સર્જ્યો અકસ્માત. રાધનપુર નર્મદા નિગમની કચેરી પાસે કાર ચાલક બન્યો બેફામ. ગાડીમાં પોલીસ લખેલી પ્લેટ અને ઇંગ્લિશ દારૂની બોટલ મળી આવી. અકસ્માતમાં બાઇક ચાલકનો આબાદ બચાવ થયો છે. ગાડીમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ મળી આવતા ચકચાર મચી. અકસ્માત ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા. લોકોએ પકડી કાર ચાલકને પોલીસને સોંપ્યો. કાર ચાલકના પિતા મહેસાણા પોલીસ મથકમાં ફરજ બજાવતા હોવાની વિગતો પણ જાણવા મળી રહી છે.
હા સર, નહીં આવી ગયો હું પુલ ઉપર. બોલો હવે.
પણ બાઇકને અડાડ્યું ને?
આ તો હાલ બાયપાસ આવે એટલે હું મારા પપ્પાએ મને શીખવાડેલું કે પોલીસની ગાડી હોય ને એ કન ઓવરટેક નહીં કરવાનો. મારા પપ્પાનો સિદ્ધાંત ના માનું હું આ જીવનથી,
આપણે નવું તાલુકા પંચાયત ખરું ને?
આ જીવનથી માનું હું.
અને આ દારૂની બોટલ ક્યાંથી લાયા?
કઈ?
અંદર પડી.
એ ભોણો લાવ્યો મારો.
શું નામ ભાણાનું?
જય.
અને ક્યાંથી લીધી?
હા?
ક્યાંથી લીધી?
એ લાવ્યો. હું તો હારી જ અમે ચા પાણી કરો ભરે.
એટલે કેટલી બોટલ લાયા તો?
હા?
કેટલી બોટલ લાયા?
એ મને નહીં ખબર સર, તમને માફી માગું બસ.
તમારા ભાણા ક્યાંથી લીધી? ક્યાંથી?
હા?
ક્યાંથી લાયા?
હારી ચા પાણી કરો ભરે સર. હારી ચોકડી પર અમે ચા પાણી કર્યા સર.
ના ના, રાધનપુર.
તમને યાદ હોય તો સારું સર.
નરેન્દ્રસિંહ.
હે?
નરેન્દ્રસિંહ.
કઈ જગ્યાએ બન્યું?
હા, આપણે રાપરી હનુમાન આગળ પુલ જો ને, સરદારપુર આગળ ત્યાં સામેથી ગાડી આવીને ઠોકીને જતી રહી.
હા. હા, અને શું બન્યું? તમારા બાઇકને?
ફૂલ દારૂ પીધેલો હતો ભાઈ.
બરાબર. ઊભી ના રાખી? ઊભી ના રાખી?
ના, ઊભી ના રાખે, ત્યાંથી હાલતો થઈ ગયો.
તમે કયા ગામના?
હું મોરવાડા, સુઈગામ તાલુકાનો.
શું નામ કીધું તમે?
નરેન્દ્રસિંહ વાઘેલા.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.